નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમત ન્યૂઝ અને હું છું હિના. નજર કરીશું આજની હેડલાઇન્સ પર. બનાસકાંઠાના હાથીદરા હર ગંગેશ્વર મહાદેવ મંદિરે ભંડારા મહોત્સવ યોજાયો. સંતો તથા સેવકો શહીદો માટે પાંચ લાખનો ફાળો અર્પણ કર્યો. મેઘરજના જરડા ગામના જમ્મુ કાશ્મીરમાં મા ભૂમિની રક્ષા કરતા યુવકમાં હિમશિલા પડતા શહીદો. રાષ્ટ્રીય સન્માન સાથે જવાનોને પાર્થિવ દેહ પંચ મહાભૂતોનું વિલન. સુઈગામ આઈટીઆઈ ખાતે સાયકલ વિતરણ કાર્યક્રમ. ઓગણસાઠ તાલીમાર્થીઓને સાયકલ વિતરણ કરાઈ. બનાસકાંઠાના પાલનપુરથી વીસ કિલોમીટરના અંતરે આવેલી ગીર કરદાઓ વચ્ચે ભાગવત શ્રી ગંગેશ્વર મહાદેવ હાથીદરા મુકામે બિરાજમાન છે. અહીં દર વર્ષે અલગ અલગ ધાર્મિક ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે. ત્યારે હાથીદરા શ્રી હર હર ગંગેશ્વર મહાદેવ મંદિરના પૂજ્ય મહંત શ્રી દયાલાલ પુરીજી બાપુજીના સાનિધ્યમાં આ વખતે પૂજ્ય નિર્વવેત્તા તેમજ માતા અન્નપૂર્ણા માતાજીના સંકલ્પને લઈને વિશાળ ભંડારાનો મહોત્સવ યોજાયો, જેમાં સંતો, મહંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં એક નવી ક્રાંતિ સમાન હાલમાં ચાલી રહેલી દેશની સરહદ ઉપરની સ્થિતિ તેમજ યુદ્ધ જેવી સંકટ સ્થિતિને ધ્યાનમાં લઈને સંતોએ તથા અન્ય સેવકો દ્વારા પાંચ લાખ ઉપરાંત દાન દેશની સેવા માટે અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ કોઈપણ સેવા આપતા સંતો તત્પર બતાવી હતી. આમ દેશના વીર જવાન સપૂતો માટે તથા દેશભક્તિ માટે સંતો પણ પાછી પાની કરે તેમ નથી, તે બાબતની પ્રતિ થઈ હતી.
આજે અહીંયા બનાસકાંઠા જિલ્લાના અરવલ્લી ગિરિકંદરાઓની મધ્યમાં રમણીય એવું ગંગેશ્વર મહાદેવ હાથીદરા પાલનપુરથી કરીબ વીસ કિલોમીટર દૂર છે. ત્યાંના મહંત શ્રી દયાળપુરીજી મહારાજ મહારાજના સાનિધ્યમાં નીરવ વેદાંત અને અન્નપૂર્ણા માતાજીએ બંને સાથે મળી અને સુંદર એવું ભંડારા મહોત્સવનું આયોજન કર્યું હતું. એની અંદર અન્ય ક્ષેત્રથી અલગ અલગ ક્ષેત્રથી સંતો, મહંતો, બ્રાહ્મણો ઉપસ્થિત થયા. આ કાર્યક્રમમાં એક આહુતિ વિશેષ એ આપી છે આ લોકોએ કે રાષ્ટ્ર ભાવનાની ચેતના નવી જાગૃત કરી દરેક સંતોએ પોતાની સ્વ ઈચ્છાએ સારામાં સારો એવું ભંડોળ ભેગું કરી પાંચ લાખ ઉપરાંત રૂપિયા ભેગા કરી અને અત્યારે આ જે સમસ્યાઓ આંતરનેશનલ જે સમસ્યાઓ દેશ વિદેશ ચાલી રહી છે, એની અંદર સુરક્ષા માટે, બેન દીકરી આપણા સમાજની રક્ષા માટે, ભારત દેશની અખંડતા માટે નિજ શૌર્યતાને જાગૃત કરી અને આની અંદર સંતોએ ખૂબ જ ભાવરૂપી એક ફાળો આપી, એકત્રિત દાન કરી અને ઠેઠ ત્યાં સુધી આ ફાળો પહોંચે અને આપણું, આપણા દેશનું, આપણા તમામ સમાજનું રક્ષણ થાય એ ભાવ સાથે રાષ્ટ્ર ભાવનાને જાગૃત કરી અને સુંદર એવું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું, જેની અંદર ઉદાર હાથે ફાળો આપીને ફાળો ત્યાં પહોંચે અને આપણી સમસ્ત સંસ્કૃતિનું રક્ષણ થાય એ ભાવ સાથે આજે હરગંગેશ્વર મહાદેવની અંદર ખૂબ જ વિશાળ સંખ્યામાં જનમેદની અને અન્ય સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ.
પુલવામા આતંકીઓએ કરેલા હુમલામાં દેશના ચુમ્માલીસ જવાનો શહીદ થયા હતા. દેશમાં ગમગીની છવાઈ હતી, ત્યારે ભારતીય યુવા સેના એર સ્ટ્રાઇક બાદ ભારત પાકિસ્તાનની સીમા પર સુરક્ષા દળો તૈનાત કરી દેવામાં આવ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના જડા ગામના આર્મીમાં ફરજ બજાવતા ખુશાલસિંહ ઠાકોરનું જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન બરફ વર્ષા અને ભૂખશીલના કારણે હિમશીલ પડતા તેમની નીચે દટાઈ જવાથી શહીદ થયા છે. તેમની સાથે ફરજ બજાવતા જવાનો ખુશાલસિંહ ઠાકોર બરફના થર નીચેથી બહાર કાઢી આર્મી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાતા સઘન સારવાર બાદ જિંદગીની સામે જંગ હારી જતા મોત નીપજતા તેમના પરિવારજનો અને જિલ્લામાં ભારે ગમગીની છવાઈ હતી. શહીદ જવાનની અંતિમ ક્રિયામાં મોટી સંખ્યામાં વહીવટી તંત્રના અધિકારીઓ સમેતના અગ્રણીઓ અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. મેઘરજના જડા ગામના ખુશાલસિંહ રણછોડભાઈ ઠાકોર દેશની સેવા માટે ભારતીય લશ્કરમાં જોડાયા હતા. પંદર વર્ષથી દેશના વિવિધ સ્થળોમાં મા ભૂમિની રક્ષા કરી ઋણ અદા કરી રહ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં સરહદ પર કડકડતી માઇનસ દસથી વધુ ડિગ્રીમાં ફરજ બજાવી રહ્યા હતા. તો આ અરસમાં બરફ વર્ષા થતા અને હિમશિલા પડતા ખુશાલસિંહ બરફના થર નીચે દટાતા શરીર લગભગ ઇજાઓ પહોંચી તેમની સાથે ફરજ બજાવતા સૈનિકો હિમશીલની નીચેથી બહાર કાઢી તાબડતોડ આર્મી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ફરજ પર તબીબોની સઘન સારવાર આપવા છતાં દુશ્મનોના જંગમાં હવાજના સજે બનેલા ખુશાલસિંહ ઠાકોર જિંદગી સામેની જંગ ત્રણ દિવસ બાદ હારી જતા શહીદ થયા હતા. આ ઘટનાની જાણ થતાં પરિવારજનો કરતા તાબડતોડ શહીદ જવાનો લશ્કરી દેહને લેવા પહોંચ્યા હતા અને આજે સવારે શહીદ જવાનની અંતિમ ક્રિયા નીકાળી હતી. ફૌજી જવાનના આકસ્મિક મોતથી સમગ્ર પંથક અને અરવલ્લી જિલ્લામાં ભારે ગમગીની છવાઈ ગઈ છે. ભારતીય લશ્કરમાં ફરજ બજાવતા ખુશાલસિંહ ઠાકોર આકસ્મિક મોતથી ચાર અને બે વર્ષીય સંતાનના પિતૃછાયા ગુમાવી અને તેમની પત્ની ભારતીબેન આધાર ગુમાવતા ભારે આઘાત કરી સરી પડ્યા હતા. ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણની વેગ મળે અને મહિલાઓનું શિક્ષણ પ્રમાણ વધે તે દિશામાં સરકાર દ્વારા નિરંતર પ્રયાસ થઈ રહ્યા છે. જેના ભાગરૂપે બનાસકાંઠાના સુઈગામમાં આવેલા આઈટીઆઈ ખાતે સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર સત્તરથી કુલ સિત્યોતેર તાલીમાર્થીઓ પૈકી ઓગણીસ તાલીમાર્થીઓ અગાઉ સાયકલ વિતરણ કરાઈ હતી, જ્યારે બાકીના ઓગણસાઠ તાલીમાર્થીઓના ગામના સરપંચ વિહાજીના હસ્તે સાયકલ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે આઈટીઆઈનો સ્ટાફ હાજર રહ્યો હતો.
છોકરીઓ આપણી ઓનલાઈન હતી, એમાંથી ઓગણીસ જ સાયકલ આવી હતી અને બાકીની ઓગણ હા ઓગણીસનું વિતરણ કરી નાખ્યું હતું જે તે સમયે, પરંતુ બાકી હતી એ ઓગણસાઠ સાયકલ આવી છે, જે બાકીની તાલીમાર્થીઓને આજે વિતરણ કરી દેવામાં આવે છે.
કઈ જગ્યાએ?
આઈ આઈટીઆઈ સુઈગામ ખાતે.
સુઈગામ ખાતે.
આજે આઈટીઆઈ સુઈગામ મહિલા ખાતે સાયકલ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, જે સરકારશ્રીની વિદ્યા સાધના સહાય યોજના અંતર્ગત છે. આ યોજના અંતર્ગત સરકારશ્રીએ અમને ઓગણસાઠ સાયકલો પ્રોવાઈડ કરી છે અને જે અમે ઓગણસાઠ મહિલા તાલીમાર્થીઓને આપી છે. આ આ યોજનાથી જે ગ્રામીણમાં દૂરના અંતરથી જે વિદ્યાર્થીનીઓ આવે છે, મહિલા તાલીમાર્થીઓ, એ સત્વરે આઈટીઆઈ પહોંચી શકે અને તાલીમનો મહત્તમ લાભ લઈ શકે અને એમને જે ટ્રાન્સ
અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય કોમ્પ્યુટર સાહસિક મંડળ પડતર માંગણીઓને લઈને તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. મેઘરજ, માલપુર અને બાયડ તાલુકાના ગ્રામ્ય કોમ્પ્યુટર સાહસિક મંડળ પોતાના પડતર માંગણીઓને લઈને વહીવટી તંત્રને આવેદન આપ્યું હતું અને તેમની માંગ જલ્દીથી પૂરી કરવામાં આવે માંગ પણ કરી હતી. ગ્રામ્ય કોમ્પ્યુટર સાહસિક મંડળની પડતર માંગણીઓ લઈને જેવી કે કમિશન પ્રથા બંધ કરી કાયમી કરવા અને સરકારી કર્મચારીઓને મળતા તમામ લાભો આપવા બુલંદ અવાજ કર્યો હતો અને તેમની આ રજૂઆત ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાની વાત કરી હતી.
માલપુર તાલુકા વીસી મંડળના મંત્રી તરીકે હું રાઠોડ જયપાલસિંહ આજ રોજ ગુજરાત રાજ્ય વીસી મંડળ આદેશ અનુસાર અમારા માલપુર તાલુકા વીસી મંડળ વતીથી આજ રોજ થી અચોક્કસ મુદત માટે અમારા માલપુર તાલુકા વીસીના પડતર પ્રશ્નો જેવા કે કમિશન પ્રથા બંધ કરવી, પીવી પીપીવી પ્રથા બંધ કરવી, પગાર પગાર આપવા અને કાયમી કરવાના હેતુથી આજ રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે.
ખાસ કરીને શિયાળાની ઠંડી સિઝનમાં કૂતરા કરડવાના બનાવ વધુ સામે આવતા હોય છે, ત્યારે થરાદના ચાડા ગામમાં બે બાળકોને કૂતરું કરડતા બંને બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગામની પ્રાથમિક શાળામાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો અલ્પેશ તેજાભાઈ બોચિયા અને ધોરણ બેમાં ભણતા ધવલ નારાયણભાઈ પરમાર નામના બાળકને શાળામાં રિસેસ દરમિયાન કૂતરું કરડ્યું છે, જેની જાણ શાળાના શિક્ષકોને થતાં બંને બાળકોને તાત્કાલિક સારવાર અર્થે થરાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે શાળાના અન્ય બાળકો પણ ફફડાટમાં ફેલાઈ ગયો છે. ભાભર તાલુકાના બલોધણ ગામે આવેલા સુપ્રસિદ્ધ શ્રી જેથી ગામ ગોગા મહારાજ મંદિર ખાતે ગોગા મહારાજનો મહારુદ્ર યજ્ઞ, લાખણેચી માતા તેમજ પરમ પૂજ્ય ઉપાસક મગન બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે ભુવાજી મૂર્તિની ભાભરથી બલોધણ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ મહાયજ્ઞ મહોત્સવ આગામી ચાર માર્ચ સુધી ચાલશે. આ પાવન અવસરે ગોગા મહારાજના ભક્તો સહિત આજુબાજુ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી રહ્યા છે.
સુઈગામના પાડણ ગામે રાજ્યમંત્રી પરબતભાઈ પટેલના હસ્તે વો ડેમ આડબંધ અને કરમણિયાસર તળાવ બંધનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત રૂપિયા એકસો સુડસઠ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે વિકાસના કામો થશે. આ પાડણ, ગોલપ સેન્ટ, ચાતરપુરા અને આસાર ગામોની લગભગ ચારસો હેક્ટર જમીનની સિંચાઈનો લાભ મળશે. સુજલામ સુફલામ જળ સિંચાઈ અભિયાન અંતર્ગત વો ડેમ આડબંધ અને કરમણિયાસર તળાવ તળાવના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે એ પટેલ ગર્લ્સ હાઈસ્કૂલના વાર્ષિક મહોત્સવ, ઇનામ વિતરણ અને ધોરણ દસ અને બારની શુભેચ્છા વિદાય સમારંભ યોજાઈ ગયો. આ પ્રસંગે કેળવણી મંડળના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો મહેમાનો ઉપરાંત શાળા પરિવાર પરિવારજનો હાજર રહ્યા. આ પ્રસંગે શાળાના પરિવારે બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામનાઓ પાઠવી શાળા તેમજ જિલ્લાનું નામ રોશન કરવા અનુરોધ કર્યો હતો. જ્યારે શિક્ષણ ઉપરાંત પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવનાર વિદ્યાર્થીઓને મેડલ સહિતના ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Air force wing commander અભિનંદન ભારત પરત આવતા સમગ્ર દેશમાં ખુશી છવાઈ ગઈ છે. ત્યારે મહેસાણા જિલ્લાના અંબિયાસણ ખાતે અંબિકા ચોકમાં અંબાજી મંદિર સમસ્ત ગામ તેમજ સામાજિક સંસ્થાઓ અને ગ્રામજનોએ અભિનંદન ભારત પરત આપવાની ખુશીમાં ફટાકડા ફોડી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આંબલિયાસણ સ્ટેશનના સરપંચ, ઉપસરપંચ વગેરે ખુશીના આ પ્રસંગમાં હાજર રહ્યા હતા. પળે પળની અપડેટ માટે જોતા રહો લોકમત. રજા આપશો. નમસ્કાર.